સુરત નવસારી આણંદ વલસાડમાં વરસાદની આગાહી છે તો ભાવનગર સોમનાથ દ્વારકા પડી શકે છે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે और डे वन में आपका हैवी टू वेरी हैवी आइसोलेटेड प्लेस में दिया गया है गुजरात रीजन के लिए और अगले चार दिन उसके आगे चार दिन हैवी रेनफॉल का वार्निंग है इसमें आपका गो जो गुजरात रीजन है आपका सौराष्ट्र का जो है आपका पहला दिन हैवी टू वेरी हैवी एंड डे टू में आपका हैवी रेनफॉल का चेतावनी दिया गया है गुजरात रीजन में वेरी हैवी रेनफॉल होने का चांसेस है वालसा नाबसारी तापी डांग सराट बारूज खेडा आनंद, और जो में में में। आपका है हाँ रेनफॉल होने का चांसेस वो सारे डिस्ट्रिक्ट दि, एक्सेप्ट को छोड़ के, में। तो अति भारी ने लेने समाचार छे, वीस जिला ज खाबकी सके आठ आठ इंच वरस चार सीस्टम असर थी पड़ी शे भार अमदावास जिले में ओरेंज एलर्ट आप वलसा नवसारी तापी डांगरेज एलर्ट તો સુરત ભરૂચ ખેડામાં ચારથી આઠ ઇંચ વરસાદ સંભવ છે આણંદ અમદાવાદમાં પણ આઠ ઇંચ વરસાદ થઈ શકે છે તો મોરબી જામનગરમાં ચારથી આઠ ઇંચ વરસાદની શક્યતા છે દ્વારકા પોરબંદરમાં પણ ચારથી આઠ ઇંચ વરસાદ સંભવ જૂનાગઢ ગીર સોમનાથમાં આઠ ઇંચ સુધી વરસાદ થવાની સંભાવના અમરેલી ભાવનગરમાં પણ ચારથી આઠ ઇંચ વરસાદ સંભવ છે તો બોટાદ સુરેન્દ્રનગરમાં ચારથી આઠ ઇંચ વરસાદ રાજકોટમાં પણ થઈ શકે છે આઠ ઇંચ જેટલો વરસાદ તો ચાર સિસ્ટમની અસરના કારણે ભુક્કા કાઢી શકે છે તેવો વરસાદ વરસશે કચ્છમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ રહ્યું છે દક્ષિણ ગુજરાત નજીક મહારાષ્ટ્રમાં શિયર ઝોન સર્જાયો થોડાક કલાક પહેલા જ દક્ષિણ ગુજરાતમાં સમાપ્ત થયું છે સાયક્લોનિક સર્ક્યુલેશન જેની અસર પણ જોવા મળશે હજુ બે થી ત્રણ દિવસ ભુક્કા કાઢી શકે તેવા વરસાદની સંભાવના છે ગઈકાલની સ્થિતિમાં જ ચોમાસાની ધરી તો સૌરાષ્ટ્ર સહિત રાજ્યભરમાં મેઘરાજાની તોફાની બેટિંગ કરી રહ્યા છે ત્યારે ગઈકાલે ધોરાજીમાં વરસેલા વરસાદે તારાજી સર્જી છે ભારે વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાયા છે ખેતરોમાં વરસાદી પાણી ભરાવાના કારણે પાકને નુકસાન પણ થયું છે જેને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા ખેડૂતોનું કહેવું છે કે જે પાકનું વાવેતર કર્યું તે ધોવાઈ જતાં નિષ્ફળ ગયું જેથી હવે નુકસાન વેઠી ફરી નવું વાવેતર કરવાની નોબત આવશે ત્યારે ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે ધોરાજીમાં ગઈકાલે જે મેઘરાજાએ જે તોફાની બેટિંગ કરી તેને લઈને ખેતરું છે પાણીના અંદરમાં તરબોળ થઈ ગયા હતા અને ખેતરું છે પાણીનામાં ગડકાવ થઈ ગયા હતા ખેડૂતો એવું કહી રહ્યા છે કે જે પાંચ થી છ હજાર રૂપિયા વીઘે ખર્ચો કર્યો અને અત્યારે જે માંડવી નો પાક હતો બાર વીઘા તે પાક છે તે બળી ગયો આપણે સીધા ખેતરના દ્રશ્યો બધા દ્રશ્યોમાં જોતો શકો કે ખેતરના કેવા હાલ છે ખેતર પાણીના અંદરમાં ગડકાવ થઈ ગયા આપણી સાથે અહીંના ખેડૂતો છે તેની જોડે વાત કરવાનો પ્રયત્ન કરતો કાલ કેવી પરિસ્થિતિ હતી શું કહેશો કાલ કેવી પરિસ્થિતિ હતી કાલ પરિસ્થિતિ બહુ ગંભીર હતી

અત્યારે અમારી પાસે પાછું વાવવાના પૈસા નથી કેવી રીતે વાવતો પાંચ થી છ હજાર નું ખર્ચ થયું હવે પાછું કેવી રીતે વાવવું એ જ પ્રોબ્લેમ છે આ બાર વીઘા તમે જોઈ શકો કે આખું ખેતર નું ભરાઈ ગયું પાણીનું અને માંડવી એક છોડવો કઈ દેખાતો નથી શું કે છો કાલ વરસાદ ગયો હતો બહુ હતો વરસાદ અને પાણી નો નિકાલ નથી એટલે બધું ભરાઈ ગયું કેટલા દિવસ સુધી વાવેતર નો થાય દસ બાર થી વરસાદ ના આવે તો વરસાદ આવે તો થાય જ આ પાણીનો નિકાલ પેલા કરવો પડે ને ખેડૂતો એવું કે ખેડૂતો અત્યારે ચિંતા તૂર બન્યા છે જે બાર દિવસ સુધી પોતાના ખેતરમાં ન જોઈ શકે જે પાણી છે પાણી ખેતરનામાં ગડકાવ થઈ ગયા છે અને ખેડૂતને મોટા ભાઈ નુકસાનનો સામનો કરવો પડશે મુરાફગાલી બીજી દૂર ગુજરાતી ધોરાજી તો સમાચારમાં આગળ વાત પોરબંદરની એકવીસ વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગ થતા ખળભળાટ મચ્યો છે ખંભાડાની કસ્તુરબા ગાંધી કન્યા છાત્રાલયની આ સમગ્ર ઘટના છે

છોકરીઓને બીપી ઓછું થતાં બાટલા ચડાવેલા હતા બાકી બધાને સામાન્ય દવાઓ આપીને સારવાર આપી છૂટા કરેલ હતા અત્યારે બધી છોકરીઓની સ્થિતિ સામાન્ય છે તો હાલ તમામ વિદ્યાર્થીઓની તબિયત છે તે સ્થિર છે એકવીસ વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી ખંભાળાની કસ્તુરબા ગાંધી કન્યા છાત્રાલયની આ સમગ્ર ઘટના છે તાત્કાલિક તમામને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા મહત્વનું છે કે પાણીપુરી અને ઇડલી ખાયા બાદ તેમની તબિયત છે તે લથડી હતી હાલ તમામ વિદ્યાર્થીઓની તબિયત સારી હોવાનું ડોકટર દ્વારા કહેવામાં આવી રહ્યું છે તો એકવીસ વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી જે બાદ તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા ખંભાળાની કસ્તુરબા ગાંધી કન્યા છાત્રાલયની આ સમગ્ર ઘટના છે તો છે કે હાલ તમામ વિદ્યાર્થીનીઓ રાણાવાની હોસ્પિટલમાં દાખલ છે જેમની સારવાર કરવામાં આવી રહી છે હાલ તમામ વિદ્યાર્થીઓની તબિયત સ્થિર હોવાનું ડોકટર દ્વારા કહેવામાં આવ્યું છે ઉલ્લેખનીય છે કે ઇડલી અને પાણીપુરી ખાધા બાદ તમામની તબિયત બગડી હતી જેવા તેમને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા આવેલું છે ત્યાં જે વિદ્યાર્થીનીઓ જે છે તેમાંથી એકવીસ જેટલી વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે એમાં ખાસ કરીને હાલ એવી જાણવા મળ્યું છે કે આ વિદ્યાર્થીનીઓ પાણીપુરી અને જે ઈડલી છે

બિલકુલ કતારગામ વિસ્તારમાં ઘટના છે કે જ્યાં એક મકાનમાં નાની બાળકી રમતા અચાનક પુરાઈ ગઈ હતી જોકે ઘરનો દરવાજો બંદર થી બંધ થઈ જતા પરિવાર ચિંતામાં મુકાયો હતું સ્થાનિક લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને સમગ્ર ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી ફાયર વિભાગે ઘટનાની ગંભીરતા જાણી તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને દરવાજો કાઢી દીધી હતી હોય ત્યારે ફાયર વિભાગે સમય નો ઉપયોગ કરી તાત્કાલિક પહોંચી અને આ બાળકીને રેસ્ક્યુ કરી હતી જોકે બાળકી ઘરમાં પુરાતા પરિવાર નો જીવ વધાર થયો હતો અને સમગ્ર વિસ્તારમાં અફડાતફડીનો સર્જાયો હતો જી બિલકુલ આભાર આ સમગ્ર માહિતી બદલ તો બનાસકાંઠા પાલનપુર હાઇવે નજીક ભૂવો પડતા ગાડી ભૂવામાં ખાબકી હતી બઉસ્ફોટના ગંદા પાણીના નિકાલ માટે કરવામાં આવેલી કામગીરીમાં બેદરકારીના કારણે આ સમગ્ર ઘટના બની નગરપાલિકાની બેદરકારી સામે આવતા લોકોમાં રોષ જોવા મળ્યો પાલનપુરમાં સામાન્ય વરસાદમાં જ નગરપાલિકાની પોલ ખોલી થાર લઈને યુવક ભૂવામાં ખાબક્યો સદનસીબે મોટી જાનહાની ટળી હતી ઘટનાને પગલે લોકોના ટોળા પણ એકત્રિત થયા હતા અન્ય સમાચાર અમદાવાદથી અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજની હોસ્ટેલમાં વિદ્યાર્થીના મોત મામલે એસીપીએચએમ કણસાગરાએ મોટો ખુલાસો કર્યો છે ઉર્વિન કમલેશભાઈ ચુહિયા કેમિકલ એન્જિનિયરિંગના ચોથા સેમેસ્ટરમાં અભ્યાસ કરતો હતો પરીક્ષામાં મોબાઈલ સાથે પકડાયા બાદથી વિદ્યાર્થી ડિપ્રેશનમાં હતો ત્યારબાદ વિદ્યાર્થી ઉર્વિન ચુહિયા બ્લેડ મારી હોસ્ટેલમાં મૃત હાલતમાં મળી આવ્યો હતો પોલીસે એફએસએલની મદદ લઈને નવા કાયદા મુજબ કાર્યવાહી કરી છે મિત્રો અને પરિવારના નિવેદનો પણ લેવામાં આવ્યા છે મૃતદેહનું પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું પોલીસ તપાસમાં કોઈ ગુનાહિત વિગત ધ્યાનમાં આવશે તો એ અનુસાર કાર્યવાહી કરાશે સિટી પોલીસ દ્વારા તાત્કાલિક એફએસએલને આ બનાવ સ્થળની વિઝિટ કરી ને કાર્યવાહી કરવા માટે જણાવેલું હતું અને જે નવા કાયદાની જોગવાઈ મુજબ બીએનએસએસ વન નાઇન્ટી ફોર મુજબ અકસ્માત મોતનો બનાવ દાખલ કરી અને જોગવાઈ મુજબ નવી ગાઈડલાઇન મુજબ બનાવ સ્થળની વિડીયોગ્રાફી ફોટોગ્રાફી દરેક કરી અને કાર્યવાહી કરવામાં આવેલી ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન દ્વારા મરણજના મોત બાબતે કે કોઈપણ તપાસ દરમિયાન નિવેદન દરમિયાન કે બીજી કોઈ ઘટના જાણવા મળશે અથવા તો પોસ્ટમોર્ટમમાં કંઈ ગુનાઈ થયેલ એનું જણાય આવશે તો જે પણ બનાવ હશે તે બાબતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તો અમદાવાદમાં વધુ એક હત્યાની ઘટના રિક્ષામાં હત્યા કરીને આધેડને ફેંકી દીધો કિશોર ઉર્ફે ચોટી નામના શખ્સની હત્યા કરવામાં આવી હત્યા પાછળ બુટ લઈકર હોવાની આશંકા છે અમરાઈવાડી પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે તો અમદાવાદમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે રિક્ષામાં હત્યા કરી આધેડને ફેંકી દેવાયો અન્ય સમાચાર સુરતથી બાળકના અપહરણનો આરોપી પકડાયો છે અમદાવાદ રેલવે પોલીસે અપહરણ કરતાને દબોચી લીધો છે કતારગામમાં પાંચ વર્ષના બાળકનું થયું હતું અપહરણ ભંગાર વીણતા શખ્સે કર્યું હતું અપહરણ ફૂટપાથ પર રહેતું બાળક ગમી જતા આરોપીએ તેનું અપહરણ કર્યું હતું અમદાવાદમાં બોપલમાં તસ્કરો બેફામ બન્યા છે બે કલાકમાં બે મંદિરમાં ચોરી કરી એક જ વિસ્તારમાં બે મંદિરમાં ચોરીની ઘટના સામે આવી ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે પોલીસને પડકાર ફેંકતો ચોર શેલા વિસ્તારના શેલનાથ મહાદેવ મંદિરમાં ચોરી કરવામાં આવી છે બે મંદિર ચોર એક અને બે જ કલાકના અંતરમાં બે ચોરી કરવામાં આવી છે અગાઉ આ જ ચોરી ભીમનાથ મહાદેવ મંદિરમાં પણ ચોરી કરી હતી પોલીસની રાત્રી પેટ્રોલિંગ પર સવાલો ઉઠી રહ્યા છે તો બોપલમાં કઈ રીતે તસ્કરો બેફામ બન્યા છે બે કલાકની અંદર બે મંદિરમાં ચોરી કરવામાં આવી અને જોવાની વાત તો એ છે કે તસ્કરોને કોઈ પણ જાતનો ભય નથી એક જ વિસ્તાર બોપલ વિસ્તાર અને બે કલાકની અંદર બે મંદિરોને નિશાન બનાવતા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા છે પરંતુ તેમને પોલીસનો ભય ન હોય તેવું લાગી રહ્યું છે મહત્વની વાત એક છે કે બોપલમાં તસ્કરો દિવસે દિવસે બેફામ બની રહ્યા છે જે બાદ પોલીસની કામગીરી પર પણ સવાલ ઉભા થઈ રહ્યા છે કારણ કે બે કલાકની અંદર બે મંદિરોમાં ચોરી કરવામાં આવી છતાં પણ પોલીસ હજુ પણ ચોરોને પકડી શકી નથી રાજ્યમાં દુષ્કર્મના અલગ અલગ કેસોમાં સજા આરોપીને સજા આપવા પર હર્ષ સંઘવીનું નિવેદન છેલ્લા આઠ દિવસમાં કોર્ટે પાંચ ગુનાઓમાં સજા સંભળાવી છે છ આરોપીઓને વીસ વીસ વર્ષની સજા કરાઈ છે તો પાંચ પરિવારોને ન્યાય મળ્યો છે છ ગુનેગારો જેલમાં બંધ છે એક કેસમાં આઠમા મહિને જ પરિવારને ન્યાય મળ્યો છે આ પ્રકારના કેસોમાં પોલીસે ઝડપી ચાર્જશીટ કરે અને સાથે પેરવી અધિકારી રાખ્યા હતા દિવસમાં

અને મહત્વપૂર્ણ સમાચાર ટીઆરપી સાગઠિયાની મુશ્કેલી વધી સાગઠીયાને બીજી વખત જેલ હવાલે કરાયો છે જેલમાં સાગઠિયાના સીસીટીવીની ચકાસણી થશે જેલમાં સાગઠિયા ટીપીઓ તરીકે નહીં પરંતુ કેદી નંબર બે હાજર છન્નું તરીકે ઓળખાશે સાગઠિયાને ઘરનું ટિફિન મળશે જોકે હાઇફાઈ લાઈફને બદલે જેલમાં સમય પસાર કરવો પડશે જેલની અંદર કેદી વચ્ચેની પણ ચકાસણી કરાશે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં ખુલાસો થયો છે પૂછપરછમાં મનસુખ સાગઠિયાની ચોંકાવનારી કબુલાત ટીઆરપી ગેમ ઝોનના ભાગીદારો પાસેથી લીધા હતા રૂપિયા ડિમોલિશન ન કરવા રૂપિયા લીધાની કબુલાત કરી છે ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા કુલ બે જેટલી નોટિસ પાઠવવામાં આવી હતી ગેરકાયદેસર દબાણ દૂર કરવા નોટિસ આપવામાં આવી હતી સમાચારનો પ્રવાહ યથાવત રહેશે હાલ રોકાઈશું એક બ્રેક માટે આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની અને આનો પ્રારંભ થશે 140 કરોડ ભારતીયોથી આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી એક વૃક્ષ માનવતા માટે એક વૃક્ષ આ ધરતી માતા માટે એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે પ્રોજેક્ટ વન ટ્રી ન્યૂઝ એક મોટી પહેલ રાધનપુર હારીજમાં વરસાદ ગ્રામ્ય વિસ્તારમાં માર્ગો પર વરસાદી પાણી વહેતા બાર કલાકમાં એકસો એકવીસ તાલુકામાં વરસાદ વરસ્યો છ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ લોધીકામાં બે કલાકમાં ચાર ઇંચ ભાભર અને ધોરાજીમાં સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો અહેમદાબાદમાં ત્રણ ઇંચ માતરમાં બે ઇંચ અને ખેડા લાઠી જામકંડોરણા સહિતના તાલુકામાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો અમરેલી કુકાવાવ તાલુકાના દેવગામ અને જીથોડીમાં જળબંબાકાર નદીના પ્રવાહમાં કાર ફસાઈ સ્થાનિક નદીમાં ઘોડા પૂર આવ્યું સ્થાનિક લોકોએ મહામુસીબતે કારને નદી પાર કરાવી કેટલાક લોકો જોખમી રીતે નદી પાર કરતા દેખાયા અમરેલી જિલ્લામાં મેઘ સવારીથી પાણી વહેતા થયા ધોધમાર વરસાદથી નદી અને ખેતરોમાં ભરાયા પાણી દેવગામ નજીકથી પસાર થતી વાંસાવડી નદીમાં પૂર આવતા ચેકડેમ છલકાયો અમરેલીના ઉપરવાસમાં વરસાદથી સ્થાનિક નદીઓમાં આવ્યું પૂર વરસાદથી ઠેબી નદીમાં ધસમસતા પાણી આવ્યા ઠેબી નદીમાં નવા નીર આવતા સ્થાનિકો અને ખેડૂતોમાં ખુશી અમરેલી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસ્યો કુકાવાવ તાલુકાના દેવ ગામે પાણી વહેતા થયા જળબંબાકારની સ્થિતિથી સ્થાનિકોને હાલાકી ગામમાં પાણી ફરી વળતા નદી જેવા દ્રશ્યો દ્વારકાના ભાટિયામાં ધોધમાર વરસાદથી બજારોમાં ધસમસતા પાણી ભાટિયા ગામની બજારોમાં નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો મેઘરાજાની તોફાની બેટિંગથી બજારોમાં ધસમસતા પાણી વહેતા થયા દ્વારકાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદથી રસ્તા પર ફરી વળ્યા પાણી ટંકારિયા પ્રેમસર ગામને જોડતા માર્ગ પર પાણી ભરાયા લોકોએ એકબીજાની મદદથી પાણીમાંથી પસાર થતા દેખાયા અવર જવર કરતા લોકોનું દોરડા વડે રેસ્ક્યુ કરાયું રસ્તા પાણીમાં ગરકાવ થતા લોકોને હાલાકી રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોધમાર વરસાદને લઈ સફુરા નદી બે કાંઠે પંચનાથ મંદિર તરફ જવાના પુલ પર પાણી ફરી વળ્યા પંચનાથ મહાદેવ તરફ જવાનો રસ્તો બંધ કરાયો ચકલા ચોક ત્રણ દરવાજા બોકડા કાંઠા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા સ્ટેશન રોડ જેતપુર રોડ ગેલેક્સી ચોક વિસ્તારમાં ભારે વરસાદ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ટંકારીયા ગામે મેઘરાજાની તોફાની બેટિંગ ચાર ઇંચથી વધુ વરસાદના વરસતા ચારે તરફ પાણી ફરી વળ્યા ગામની નદીઓ બે કાંઠે વહેતી થઈ અઢી કલાકમાં ચાર ઇંચથી વધુ વરસાદના કારણે પાણી ભરાયા બનાસકાંઠાના ભાભરમાં ધોધમાર વરસાદ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા પાણીના નિકાલ માટે પાલિકાની ટીમ કામે લાગી કચ્છ જિલ્લાના નખત્રાણાના ઉખેડા કાદિયા પંથકમાં ધોધમાર વરસાદ ભારે ગરમી બાદ મેઘરાજાનું આગમન તોફાની બેટિંગથી રસ્તા પર નદી જેવા પાણી ભરાતા વેપારીઓ અને સ્થાનિકોને પડી હાલાકી બાળકોને સુરક્ષિત રીતે ઘરે પહોંચાડવા સ્થાનિકોએ જહેમત ઉઠાવી રાજકોટ જિલ્લાના મેટોળા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ દિરડી કુંભાજી ધરાડા મોટી ખિલોરી વાસાવડ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો દેરડી કુંભાજી અને ધરાડામાં એક કલાકમાં બે થી અઢી ઇંચ વરસાદ ખાબક્યો રાજકોટના ધોરાજી ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ તોરણિયા નાની પરબડી મોટી પરબડીમાં ભારે વરસાદ ભારે વરસાદને પગલે નાની પરબડી ખાતે ફૂલઝર નદીમાં પૂર નાની પરબડીથી ચોકી જવાનો રસ્તો બંધ કરાયો દ્વારકાના ભાટીયા ગામે મેઘરાજાની તોફાની બેટિંગ ભાટિયા ભોગા તરફ જતા માર્ગ પર પાણી ફરી વળ્યા ભાટિયામાં ખાબકેલા ધોધમાર વરસાદથી ચારે તરફ પાણી પાણી ગીર જંગલ અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ તાલાલા ગીર ગઢડાના જંગલ વિસ્તારમાં ગામોમાં વેલકમ બેક સમાચારમાં આગળ વાત કરીએ સાબરકાંઠાની સાબરકાંઠાના ઈડરના કેસરપુરા પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું જે રીતે ઈવીએમ અને વીવીપેટથી અન્ય ચૂંટણીઓ યોજાય તે રીતે મોબાઈલ સોફ્ટવેર દ્વારા ઈવીએમ અને વીવીપેટથી ચૂંટણી યોજાઈ હતી બાર જેટલા બાળ સાંસદો વચ્ચે જંગ જામ્યો હતો મતદાન મથક પણ બનાવવામાં આવ્યું હતું પોલીસ જવાનો મતદાન અધિકારીઓ પણ બાળકો હતા ચૂંટણી પ્રચાર પણ કરવામાં આવ્યો આચાર સંહિતા પણ લગાડવામાં આવી હતી અને ચૂંટણી યોજાઈ હતી ચાર દિવસથી તૈયારીઓ શરૂ કરાઈ હતી જેમાં પહેલા તો ઉમેદવારી પત્રો ભરાયા ત્યારબાદ ફોર્મ ખેંચવાની જાહેરાતો કરાઈ તો બાળકોએ પ્રચાર પણ કર્યો હતો જેમાં શાળા છૂટ્યા બાદ બાળકો પ્રચાર કરતા હતા પરિણામ બાદ શાળામાં મંત્રીમંડળની પણ રચના કરવામાં આવશે અને શાળાના વિકાસ કાર્યો આ ચૂંટાયેલા બાળ સાંસદો કરશે શાળાના આવા અનોખા આયોજનને લઈને વાલીઓ અને પદાધિકારીઓએ આને બિરદાવી હતી બચ્ચોને મોબાઈલ કે અંદર ઈવીએમ મશીન ઓર બેલેટ મશીન ડાઉનલોડ કરે કે ઇલેક્ટ્રોનિક મશીનસે વોટિંગ ક્યાં જીસે બચ્ચો કોઈક નયા રોમાંચ ઓર નયા અનુભવ મિલા પરંતુ આ શાળાએ કંઈક નવું એ કર્યું કે અત્યારે હાલ જે ઈવીએમ સિસ્ટમથી ઇલેક્શન થાય છે એ ઈવીએમ સિસ્ટમ આખી આખી મોબાઈલમાંથી એપ ડાઉનલોડ કરીને કરી અને પ્રિસાઇડિંગથી માંડીને તે પીઆર વન પીઆર ટુ આ પ્રકારના અલગ અલગ માણસો નિમણૂક કર્યા અને વિદ્યાર્થીઓએ વોટિંગ કર્યું

તો બારડોલી આરટીઓ કચેરી જર્જરિત હોવાનું બહાર આવ્યું છે બારડોલી આરટીઓ કચેરીના કર્મચારીઓ મોતના ઓથા નીચે નોકરી કરતા હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે અહીં મોટાભાગની ચેમ્બરના સ્લેબના સળિયા દેખાઈ રહ્યા છે અને છત પરથી પોપડા પણ કરી રહ્યા છે બારડોલી કચેરીમાં રોજબરોજ કામ માટે આવતા લોકો પણ ભય અનુભવી રહ્યા છે બારડોલી નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા આ જર્જરિતરટીઓ કચેરીને માત્ર નોટિસ આપીને સંતોષ માન્યો છે મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેવું ચોક્કસપણે દેખાઈ આવે છે આ વર્ષે તે મુજબ નય મિલકતો માટે જાહેર નોટિસ વર્તમાન પત્રની અંદર આપવામાં આવેલ છે જે મકાનના માલિક છે તેઓને પણ આ બાબતે જે પોતાનું સ્ટ્રક્ચર છે દુરસ કરવા માટે અવારનવાર અમારા તરફથી સૂચના આપવામાં આવેલી છે વધુમાં સરકાર શ્રી દ્વારા મોતા ગામ ખાતે આરટીઓ ઓફિસની કચેરી અને ટ્રેક માટે ઓલરેડી જમીનની ફાળવણી થઈ ગયેલી છે એના માટે આરએનબી અને સરકારશ્રી તરફથી જે ટેકનિકલ પ્રોસેસ પૂર્ણ કરવાની છે તે ટૂંક સમયમાં પૂર્ણ થશે અને બિલ્ડિંગની કામકારી કામગીરી છે તે નવી બનવાની એ ટૂંક સમયમાં શરૂ થનાર છે સુરત શહેરના જે પાલી ગામે જે ઇમારત ધરાશાહી તમારા મામલે સરકાર સફળ જાગી દસમ બતાવવાનો પ્રયાસ કરીશ કે સુરત જિલ્લાની સૌથી મોટી મહેસૂલ અને રેવન્યુ ઇન્કમ ધરાવતી આરટીઓ કચેરી આરટીઓ કચેરી જે હાલ ભાડાના મકાનની અંદર ચાલી રહી છે કે જે રેકર્ડ રૂમ છે તેની અંદર પણ તમે દ્રશ્યો જોઈ શકો છો કે આ સળિયા દેખાતા થઈ ગયા છે અને અહીં જે સળિયા આજે સ્લેપના પોપડાઓ પણ નીચે પડતા હાલ જોઈ રહ્યા છો ને ખાસ કરીને આ આરટીઓ કચેરીની અંદર જે સરકારી કર્મચારીઓ છે એ મોતના ઓજાર નીચે નોકરી કરતા હોય એવા ચોક્કસપણે આ દ્રશ્ય કંઈક કહી જાય છે આરટીઓ ઓફિસની અંદર કર્મચારીઓ પણ જે નોકરી કરે છે એ મોતના ઓજાર નીચે નોકરી કરતા છે છે કંકુ ચોખા સહિત પૂજાની તૈયારીઓ પણ હવે ગામ લોકોને ફક્ત રાહ તો નેતા કે અધિકારીની જે આવીને કરોડોના ખર્ચે બનેલા સબસ્ટેશનનું લોકાર્પણ કરે જી હા વાત છે છોટા ઉદેપુરમાં બોડેલીના માંકણી ગામની જ્યાં કરોડોના ખર્ચે સબસ્ટેશન છેલ્લા ત્રણ મહિનાથી બનીને તૈયાર છે ગામ લોકોએ લોકાર્પણ માટે અનેક રજૂઆતો કરી છે પંદર થી વીસ ગામ ને વીજળી ની સમસ્યા પણ છે પરંતુ તંત્ર જાણે આંખ આડા કરી રહ્યું છે ત્યારે ગામ લોકોએ વહેલી તકે લોકાર્પણ થાય માંગ કરી છે છે અહીંયા અમારા ગામમાં જે બન્યું એ છેલ્લા ત્રણ મહિનાથી કમ્પ્લીટ થઈ ગયું છે પણ હજુ એનું કોઈ ઉદઘાટન કે કોઈ થયું નહીં ચાલુ નહી થયું અને હમણાં અમારે ગામમાં લાઈટોની બહુ જ આપદા પડે છે કે લાઇટ આવે અડધો કલાક ચાલે બે કલાક જતી રહે આવું કેટલા સમયથી થાય છે સરકારને માગણી કરેલી હવે ત્યારબાદ આ સબસ્ટેશન મળ્યું સબ સ્ટેશનના ખાતમુહૂર્તમાં કોઈ આ નતા અધિકારી ગામના લોકોએ જ સબ સ્ટેશનનું ખાતમુહૂર્ત કરેલું બસ હવે ફક્ત આની રીબીન કપાય તો માકણી ગામના લગભગ બે હજારની વસ્તી છે અને આજુબાજુના બારથી થી ચૌદ ગામને આનો લાભ મળેલો છે તો બનાસકાંઠામાં નવનિયુક્ત કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારોહ યોજાયો સમારોહમાં એઆઈસીસીના પ્રભારી અને સાંસદ મુકુલ વાસનિક પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ વિપક્ષ નેતા અમિત ચાવડા સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા પાલનપુરના કાનુભાઈ મહેતા હોલ ખાતે કાર્યક્રમ યોજાયો જેમાં મુકુલ વાસનિક શક્તિસિંહ ગોહિલ અને ગેનીબેન ઠાકોરની કેળાના ફળથી તુલા કરાઈ કોંગ્રેસના નેતાઓને તોલાયેલા કેળા ગાયોને ખવડાવવામાં આવ્યા તો જે પ્રકારથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું તમામ લોકો પણ હાજર રહ્યા હતા ગેનીબેન શક્તિસિંહની કેળાથી તુલા કરાઈ નેટવર્ક એટીનની પહેલ વન ટ્રી પ્રોજેક્ટ સાથે જોડાયા છે રાજીવ બજાજ